કૃષ્ણ, જય માતાજી. આજે આપણે મસ્ત મજાનો જો ભરેલા રીંગણાનું શાક બનાવી રહ્યા છે.
આ ઓલા રોટલા વાળો વિડીયો કેમ ના જોઈ? રોટલા મારી ઓલી છોકરી કે તું ખોટું બોલે, તને રોટલો ક્યાં આવડે?
તમે જુઓ,
એ કે તું તો હમણાં કોઈક દી કહીએ એટલે ના પાડું, કારણ કે એના જાડા હોય ને એટલે હું તો એમ કહું મને નથી આવડતા.
હવે હું જોઈ
અને રોટલાનો વિડીયો મોકલ્યો હતો.
તમે જોઈ શકો છો કે આજે ઘણા ટાઈમ પછી મનીષાબેન મસ્ત મજાનું
પેલા મરચા તળી નાખે, અત્યારે ન કરે મરચા પેલા ગરમ
નહીં, ગરમા ગરમ પાછું તેલ મૂકવું પડે.
એના હાથની રસોઈ બનાવવાના છે.
આપણે ઘરે કેમ શાક બનાવીએ તો મરચા તળીને મૂકી દઈએ.
જુઓ, તેલ રેડી ફ્રાય કરીને મૂકી દીધું છે, રવૈયા ભરાઈ રહ્યા છે.
હાલો, તમારે શું જોવે કે હમણાં દશામાં?
જુઓ.
હું
દશામાં ને
હા.
એટલે શેનું હું?
દશામાં જો આમાં હિંગ નથી, મસાલિયામાં હિંગ લઈ ગયો ને લીમડો લઈ ગયો અને મરચા હમણાં ઓલા બા બતાવતા હતા મરચા. જો આવ્યું ધાણા ધોવાનું, રાયડું પાડ્યું તો આવ્યું ને, શેને ધાણા ધોવાનું?